રાજ્યના જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડી છે માની ન શકાય તેવી આ એક દુર્ઘટના અનેક લોકો પોતાના અનેક અરમાનો સાથે પરિવારને મળવા કે પરિવારથી બહાર જઈ રહ્યા હોય કોઈએ કલ્પનાય ન કરી હોય મૂકવા આવવાવાળા જે પરિવારના સભ્યો હોય એમને ખબર પણ ના હોય કે આ એમની વિદેશ જવાની વિદાય એમની જીવનની કાયમી વિદાય બની જશે તમામ મૃતકના આત્માને પરમાત્મા ચીર શાંતિ આપે એમના પરિવારજનો ઉપર આવી પડેલી આ આફત સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના આપે માન્ય વિજયભાઈ એ માત્ર એક મુખ્યમંત્રી તરીકે જ એમની કાર્યગીરી કામગીરી યાદ કરે એવું નહીં પૂરું જીવન બીજાના ભલા માટે જીવ્યા કટોકટી કાળથી કરી બાલ્યાવસ્થાથી કરીને જીવન પ્રયામ સૌના ભલા માટે જીવ્યા સંગઠનમાં મહામંત્રી તરીકે કામ કરવાનું મને મોકો મળ્યો એક નિખાલસ સ્પષ્ટ વક્તા અને પોતે માથે લઈને કામ કરવાનો એમનો સર રાજ્યના મુખ્યમંત્રી તરીકે જયારે હતા ત્યારે સરકારમાં મંત્રી તરીકે મને કામ કરવાનું મળ્યું સ્વાઇન ફલુ જેવી સ્થિતિ હોય તો મુખ્યમંત્રી તરીકે પોતે એવું ઇનિશિયેટીવ લે કે આપણે બધા ઝોનમાં મોટી હોસ્પિટલોમાં જીઆઈએ જેથી તંત્ર બધું દોડતું થાય અને જેથી લોકોને તંત્ર દ્વારા વધારે પ્રોએક્ટિવ કામ મળ્યું છે પૂરની સ્થિતિમાં બનાસકાંઠા જિલ્લામાં જ્યારે ભયંકર પૂર આવ્યું ત્યારે આખી સરકાર સાથે તે જિલ્લામાં હતા પોતાનો જન્મદિવસ આવે એ પણ એમણે લોકોની વચ્ચે પૂરકશ્થ લોકોની વચ્ચે પરિવાર સાથે ત્યાં મનાવ્યો એટલે પ્રજા પ્રત્યેની સંવેદના એમના હૃદયની અંદર હતી જીવન પરોપકાર માટેનું જીવન આજે માત્ર એક નેતા ગુમાવ્યા છે તેવું નહીં જાહેર જીવનને ખૂબ મોટી ખોટ પડે એવું એક માર્ગદર્શક નેતૃત્વ પણ ગુજરાતે ગુમાવ્યું છે ઈશ્વર માન્ય વિજયભાઈના આત્માને ચીજ શાંતિ આપે તેવી પ્રાર્થના કરતો